ભાવનગર શહેરમાં લીલા સર્કલથી લઈને ટોપથી સર્કલ સુધીના માર્ગનું નામકરણ કરવામાં આવ્યું હતું. તેને પગલે ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભાવનગરમાં યોજાયેલા નામકરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને લીલા સર્કલથી ટોપથ્રી સુધીના માર્ગનું નામકરણ કરાયું હતું. માર્ગનું નામ રંગ અવધૂત માર્ગ કરાયું હતું. આ પ્રસંગે ધૂન અને પદયાત્રા, તકતી અનાવરણ અને પ્રસાદ સહિતની વ્યવસ્થાઓ કરાઈ.
હરિઓમ તત્ સત જય ગુરુદત્ત.
હરિઓમ તત્.
ઘરમાં અંદર બે મિનિટ અહીંયા બધા બેસી જાય ક્યાં અંદર.
સુધરે તેના બંને લોક રહે નથી.
એકવાર જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
અનુભવીએ છે. આભાર કપિલભાઈ. આપણી વચ્ચે.
એક એવા મહાન તત્વના નામથી આ રોડનું જોડાણ થવાનું છે ને એનું નામાકરણ થવાનું છે, એવા પરમ પૂજ્ય રંગ અવધૂતજી મહારાજજીના ચરણોમાં સૌપ્રથમ હું વંદન કરું છું. ઉપસ્થિત સૌ.
પરિવારે કર્યું છે. સાથે બાપજી અનેક કાર્ય છે. બાપજી ફક્ત લોકોને આશીર્વાદ આપ્યા છે એવું નથી, અનેકના કાર્ય કર્યા. અનેકના બાપજીએ, જે મેં ગુરુજી માટે કહ્યું એવું, બાપજીએ પણ એટલા બધા લોકહિતના કાર્ય કર્યા છે. અનેક પ્રસંગો એવા છે, બાપજી સદૈવ હતા ત્યારે એમણે રાઇફલ કેમ્પ પણ કર્યો છે, એમણે મેડિકલ કેમ્પ પણ કર્યો છે. ત્યાં છસો ને બાસઠ મેડિકલ કેમ્પની અંદર ઓપરેશન થયેલા, કોઈ સગવડ નહીં, છતાં જ્યારે ઓપરેશન ચાલુ થાય ત્યારે ડૉક્ટરોને એવું કહેલું.
કોઈનું મકાન બને કે ન બને, પણ સરપંચ સાહેબનું બંગલો તો બની જ જાય, એમએલએ સાહેબનું બંગલો તો બની જ જાય. તો સૌથી પહેલાં પોતાનું સ્વાર્થ જ આવે છે. આવી પરિસ્થિતિમાં જો એક સંતના નામે પોતાના સામર્થ્યને સમર્પણ કરવાનું જો હૃદયમાં એવો ભાવ આવે તો એ ખરેખર ભગવાનની કૃપા જ કહી શકાય.